હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર pr tailor. સ્વાગત છે આપણી ચેનલ PR ટેલરની અંદર. તો શરૂઆત કરીએ. સૌથી પહેલાં પહેલાં આપણે માપ જોઈ લઈએ બ્લાઉઝનું. તો લંબાઈ છે આની 14ની, આગળની છાતી છે 10.5ની, કટોરી છે 7 ઇંચની, કમર છે 36ની, પાછળની છાતી છે 21 ઇંચની, બાયની લંબાઈ 5 ઇંચની, બાયનો મૂંઢો 6નો અને બાયની મોરી, સોરી, બાયની મોરી 6ની, બાયનો મૂંઢો 7નો, શોલ્ડર છે 12નો અને પાછળનું ગળું 7 ઇંચનું છે. તો આ 42 સાઇઝનું બ્લાઉઝ છે. તો આપણે આ 42 સાઇઝના કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ આપણે જોઈશું. તો શરૂઆત કરીએ આજના વિડીયોનું. તો સૌથી પહેલાં પહેલાં આપણે લંબાઈ છે આની 14ની, તો આપણે લંબાઈ વધારી દઈશું. 1 ઇંચની અંદર ઉમેરો કરી દેવાનો એટલે 15 કરી દેવાનું. બે નિશાન એટલા માટે પાડું છું મેં કે સીધી લીટી દોરાય, બરાબર છે. તો આને આપણે સીધી લીટી દોરી દઈશું આવી રીતના. અને આનું શોલ્ડર છે 12 ઇંચનો. આ છે ને બ્લાઉઝનું માપ લીધેલું છે, બરાબર. એટલું ખાસ ધ્યાન રાખજો કે આ બ્લાઉઝનું માપ લીધેલું છે. આનો શોલ્ડર છે 12 ઇંચનો, તો આપણે 12 અહીંયા ગાડી 6 ઇંચે નિશાન પાડી દઈશું. હવે આમાં આપણે અહીંયા ગાડીથી મૂંડો આનો દાખલા તરીકે આપણે 5.5નો ઉતારી દઈએ દાખલા તરીકે, અને અહીંયા ગાડી 6 ઇંચનું જે શોલ્ડર લીધું છે તેનું નિશાન ફરી પાડી દઈએ અને અહીંયા ગાડીથી આને લીટીને જોઈન કરી દઈએ. હવે આમાં છાતી છે, આમાં છાતી પાછળની કેટલી છે 21ની, તો આમાં 10.5 જ આવશે. તો આપણે 10.5નું અહીંયા ગાડી નિશાન પાડી દઈએ અને સવાનું એક્સ્ટ્રા આપણે જે દબાણ લઈએ છીએ તે, બરાબર. આમાં કેવું થાય છે કે નાની સાઇઝ હોય ને તેનું કટિંગ થઈ જાય છે, પણ મોટી સાઇઝમાં ઘણા બધા પ્રોબ્લેમ આવે છે, બરાબર. હવે આમાં આપણે કમર છે આની 36ની, તો 9 ચોકે 36, તો 36 એટલે 9નો ચોથો ભાગ થાય 36નો, તો 9 પછી 1 ઇંચનો આપણે પાછળનો ટક્સ લઈએ છીએ તે અને સવાનું દબાણ, બરાબર. તો હવે આપણે આને જોઈન કરી દઈશું. હવે આટલું કરી લીધા પછી આપણે આને મૂંઢો અહીંયા આગળ દોર દઈએ. હવે શું થાય છે કે ઘણા બધા લોકો એવું કહે છે કે 5.5 મૂંઢો રાખવાનો દરેકની અંદર, તો એવું નથી હોતું. મેં તમને કહું છું કે આપણે પહેલાં બાયણું કટિંગ કરવાનું અને ત્યાર પછી જ આપણે મૂંઢો કમ્પ્લીટ એના માપનું માપ કટિંગ કરવાનું. તો એવી કેવી રીતના થશે? તો જો મેં સૌથી પહેલાં પહેલાં બાયનું કટિંગ મેં કરી નાખેલું છે, બરાબર છે. આપણે આ મૂંઢો રાખ્યો છે આનો 6 ઇંચનો અને મૂંઢો રાખ્યો છે 7 ઇંચનો અને મોરી છે 6ની, બરાબર. હવે અહીંયા ગાડીથી મેં બાયને મૂકીશ. અહીંયા મેં જેટલું દબાણ લઈશ ને એટલું છોડી દઈશ.
અહીંયા મેં બાયને મૂકીશ અને આને આખી ચેક કરી લઈશ કે આવે છે કે નહીં. તો જુઓ, કમ્પ્લીટ બાય આવી ગઈ છે, એટલે આપણો આ મૂંઢો કમ્પ્લીટ છે, બરાબર છે. હવે બાય મૂંઢાનું કામ પત્યું, એટલે મેં સૌથી પહેલાં પહેલાં કહું છું કે બાયનું કટિંગ પહેલાં કરો, ત્યાર પછી તમે બ્લાઉઝનું કટિંગ કરો. હવે આપણે અહીંયા ગાડી આમાં 14 ઇંચનું આપણે લંબાઈ છે, એટલે આમાં બેલ્ટ આવશે આપણે 3 ઇંચનો અને અહીંયા સાઈડમાં અહીંયા ગાડી આવશે 3.5નો. એટલે આગળના ભાગમાં 3.5 હુકાઈ પટ્ટીની જગ્યા ઉપર અને સાઈડમાં જે ડબ્બા લઈએ ત્યાં ગાડી 3 ઇંચનો આવશે, કારણ કે આની લંબાઈ 15ની છે. હવે આને સીધી લીટી દોરી દીધી, આ બેલ્ટનું કામ પત્યું. અહીંયા બેલ્ટ અહીંયા નિશાન થઈ ગયો. હવે આની કટોરી છે 7 ઇંચની, તો આપણે અહીંયા 7 ઇંચ રાખી અને નિશાન પાડી દઈશું. આ 7નું નિશાન આપણે પાડી દીધું, બરાબર છે. હવે આપણે આ જે ગળું છે અહીંયા ગાડી ગળું આપણે દોરવું પડશે. તો અહીંયાથી આપણે 15 ઇંચની લંબાઈ છે, એટલે આપણે અહીંયા ગાડી 5 ઇંચે નિશાન પાડીશું. 5 ઇંચ નિશાન પાડ્યા પછી અહીંયા લંબા આપણે પહોળાઈ આપણે આની 2 ઇંચની રાખી દઈએ. 2ની જગ્યાએ તમે 2.25 બી કરી શકો છો, કંઈ વાંધો નહીં, બરાબર. બોડી વધારે છે એટલે તમે 2.25 કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નહીં. આ ગળું થઈ ગયું. હવે આપણે અહીંયા આગળથી આને બાયની કટોરીનો શેપ આપણે આપી દઈએ. જુઓ, કટોરીનો શેપ મેં આપી દીધો, બરાબર. આ રીતના કટોરીનો શેપ આપવાનો. અહીંયા આગળ રાઉન્ડ આવશે, બરાબર. આ રીતના આખો કટોરીનો શેપ મેં આપી દીધો. હવે આને મેં કાપી નાખીશ, ત્યાર પછી તમને બતાવીશ કે આગળ શું શું કરવાનું છે. તો આને મેં કાપી નાખું. તો જો મેં કાપી નાખ્યું છે. હવે મેં આને આગળ પાછળનો ફ્રન્ટ અલગ અલગ કરી દઈશ. આમાં આપણે ગળું કેટલું છે, પાછળનું 7 ઇંચનો પટ્ટો છે, એટલે 7.5નો અહીંયા ગાડી મૂકી દઈશું અને અહીંયા ગાડીથી 2.5 ઇંચનું નીચેથી પહોળું રાખી દઈશું. ઉપરથી તો 2 ઇંચનું રાખ્યું જ છે. ચોરસ બોક્સ બનાવી દઈશું અને જે ડિઝાઇન કરવી હોય, એટલે જે આકાર આપવો હોય તે આકાર આપી દેવાનો. તો આ થઈ ગયો આકાર. હવે અહીંયા ગાડીથી મેં આજે આપણે સવાણું ડબ્બાને અહીંયા રાખીએ છીએ તેનું નિશાન મેં પાડી દઈશ. આ નિશાન પાડી દીધા પછી આને અડધું કરી દઈશ. આ અડધું કરી દીધા પછી આ જે નિશાન નીકળશે, આ જે ગળી નીકળશે અહીંયા, તેને આપણે આ ટક્સ, બરાબર છે. ટક્સ આપણે 4 ઇંચનો રાખવાનો, બરાબર. આવી રીતના બરાબર. હવે આ પાછળનો ભાગ થઈ ગયો, પાછળનો ભાગ. હવે આપણે આગળનો ભાગ જોઈએ, બરાબર. આગળના ભાગની અંદર આપણે સૌથી પહેલાં પહેલાં આ બેલ્ટને આપણે અહીંથી હટાવી દઈશું, કાઢી લઈશું આવી રીતના. હવે આ જે બેલ્ટ આપણે અહીંથી નીકળ્યો છે, આ બેલ્ટની અંદર આપણે અહીંયા ગાડી અડધો ઇંચનો વધારો કરવાનો છે નીચેના ભાગમાં. કેટલો? અડધો ઇંચનો, બરાબર. અડધો ઇંચનો વધારો કરવાનો છે પહોળાઈની અંદર. આ બરાબર છે, આ બરાબર છે. આ બાજુથી લંબાઈ વધારવાની છે થોડી, બરાબર, પહોળાઈમાં વધારવાનું છે, એટલું ખાસ કાળજી રાખજો. હવે આપણે આને ગળાને સૌથી પહેલાં પહેલાં કાપી લઈશું. હવે આ ગળું કાપી નાખ્યા પછી હવે આપણે આને કટોરી અહીંથી કાપી લઈશું, બરાબર. આ કટોરી મેં કાપી નાખી. હવે મેં આ જે આપણો જે યોગ છે એમાં આપણે આગળનો એ તો આપ્યો જ નહીં શેપ, તો આગળનો શેપ પર મેં આનો ઊંડો આપી દઈશ આવી રીતના, બરાબર. તેને બી મેં કાપી લઈશ એટલે આનું કામ પતી જાય એકવાર. તો જોઈ લો, મેં આગળનો મૂંઢો મેં કાપી નાખ્યો છે, બરાબર છે. આ રીતના કટિંગ થઈ ગયું, આ યોગનું કામ પતી ગયું, બરાબર. યોગનું કામ પતી ગયું. હવે આપણે મેન વસ્તુ જોઈશું આ કટોરી. હવે આની અંદર આપણે વધારો કરવો પડશે. તો આમાં વધારો કેવી રીતના કરવાનો છે? ઊંચી પણ ના ચડી જવી જોઈએ અને કટોરી ખેંચાવી પણ ના જોઈએ, બરાબર છે. તો આપણે આનીમાં વધારો કરીએ. તો આ એક મેં કાગળ લઈ લીધું છે, એ કાગળ પર મેં આવી રીતના કટોરી મૂકી દઈશ, કારણ કે આ કટોરી તો ચાલે નહીં, આપણે બીજી કટોરી બનાવવી પડશે. તો સૌથી પહેલાં પહેલાં આ કટોરીને મેં એક વખત કોપી કરી લઉં. ચાલો, મેં આને કોપી કરી દીધી છે. હવે આ કોપી કરી લીધા પછી હવે આમાં છે ને વધારો આપણે કરીએ. તો સૌથી પહેલાં પહેલાં આની કે કેટલા 7 ઇંચની કટોરી છે, તો 7ના અડધા કેટલા થાય? તો 3.5 ઇંચ, બરાબર. અહીં ખાસ ધ્યાન આપજો, 3.5 ઇંચ થયું. હવે આ 3.5 ઇંચને આપણે સૌથી પહેલાં પહેલાં લીટી દોરી અને આને નીચે ઉતારવાનું છે. તો આ જે આપણું આ ખૂણો છે તેની તે અહીંયા ગાડી આને આ લીટી ગાડી સેટ કરવાનું આવી રીતના, અને આની લંબાઈ પહેલાં સૌથી નીચે ઉતારવાની આવી રીતના. આ લંબાઈ નીચે ઉતારી દીધી. હવે આ જે છે લીટી આપણી, ત્યાંથી આપણે આને 1.5 ઇંચ નીચે ઉતારવાનું છે. અહીંયા આ 1.5 ઇંચ મેં નીચે ઉતારી દીધું. હવે આ જે 1.5 ઇંચ ઉતાર્યું, આ જે ખૂણો અહીંયા ગાડી આ જે પોઈન્ટ નીકળ્યો, ત્યાંથી આપણે 1.5 ઇંચ પાછું આ બાજુ જવાનું છે, જમણી બાજુ ડાબી બાજુ બંને બાજુ 1.5 1.5 ઇંચ જવાનું. આ 1.5 1.5 ઇંચ ગયા પછી આને આવી રીતના સેટ કરવાનું. આ જે ભાગ ખરો ને તે આ લીટીએ સેટ થવો જોઈએ. એવી રીતના આ બાજુ લીટી દોરવાની ને એવી જ રીતના આ બાજુ પણ લીટી દોરવાની.
આનો ઉપયોગ એટલા માટે કર્યો કે કે આ ડિસ્ટન્સ જે છે, આ ડિસ્ટન્સ આ બાજુ આ બાજુ તે વધઘટ ના થાય, આ લીટી આમ ના થઈ જાય, આમ ના થઈ જાય એટલા માટે, બરાબર. આની મેં ખાસ ધ્યાન આપવું પડે આવું છે. પછી અહીંયા ગાડી આપણે 1 ઇંચનો વધારો અહીંયા ગાડી કરવાનો અને અહીંયા પણ 1 ઇંચનો વધારો કરવાનો. ખાસ આ પેનનો ઉપયોગ એટલા માટે જ કરું છું કે આમાં કમ્પ્લીટ માપ આવે, માર્કરની અંદર છે ને થોડોક ફરક પડે છે, બરાબર. હવે આ લીટીને આપણે જોઈન કરી દઈશું આ એક એક ઇંચ જે વધાર્યું છે તેમાં. હવે આટલું કરી લીધા પછી આ જે આપણા બે પોઈન્ટ છે, આ બે પોઈન્ટ તો અહીંથી આને એકબીજાને જોઈન કરી દઈશું આવી રીતના. આને અહીં જોઈન કરી દીધું, આને અહીંયા જોઈન મેં કરી દીધું, આ કરી દીધું. આટલું કરી લીધા પછી આ જે આપણો પોઈન્ટ છે, આ ઉપરનો જે ગળાનો, તેથી આપણે આને નીચે અહીંયા ગાડી જોઈન કરી દઈશું. આ જોઈન કર્યા પછી મેઇન વસ્તુ છે હવે આ શેપનું. તો અહીંયા ગાડી આપણે શેપને પણ જોઈન કરી દઈએ આવી રીતના, આવી રીતના. જો આરામથી શેપને જોઈન કરવાનો છે, બરાબર, આવી રીતના. હવે મેં આને કાપી નાખીશ. જો આ મેં કટોરીને કાપી નાખી. આનું આ જે મેન મહત્વ જે છે ને આ તે જ છે, કારણ કે આની મેં જો થોડો ઘણો બી ફરક પડી ગયો ને, બરાબર, એક દોરા જેટલો બી ફરક પડી ગયો ને તો કટોરીમાં થોડોક ચેન્જ થઈ જશે, બરાબર, ફિટિંગમાં બી ચેન્જ થઈ જશે અને પછી મજા પણ નહીં આવે, ફિનિશિંગમાં બી મજા નહીં આવે. હવે આને આપણે અડધી કરી દઈશું, એટલે આમને અડધી વાર દઈશું આવી રીતના. આ અડધી વાર દીધા પછી જે હવે આ જે ખૂણો છે, ખાસ ધ્યાન આપજો, આ જે ખૂણો છે તો અહીંયા આપણે સિલાઈ મારવાની છે. આ ખૂણા પરથી આપણે સિલાઈ મારવાની છે આવી રીતના, આવી રીતના, બરાબર. તો અહીં તો સિલાઈ આવી ગઈ. હવે એનું દબાણ રાખવું પડશે ને આટલું ચાપનું, તો આપણે ચાપનું દબાણ અહીંયા ગાડીથી કરી દઈએ આવી રીતના. તો આપણે કટિંગ કયા ગાડી કરવાનું અહીંયા, બરાબર છે. તો આને અહીંયા મેં કટિંગ કરી નાખું, બરાબર. આ આટલું આપણું દબાણ. તમને કહી દઉં કે આ કેટલું આવશે, જુઓ 3 ઇંચે આવશે આ, બરાબર. આ રીતના આખું કટોરીનું કટિંગ થયું. હવે આમાં આપણે ગળું, તો ગળું આનું આપણે ઉતારી દઈએ, 7 ઇંચનું ગળું ઉતારી દઈએ. તો અહીંયા ગાડી આપણે એને ભેગું કરી લઈએ. આ પટ્ટો છે, પટ્ટાને આપણે આવી રીતના અહીંયા ભેગો કરી લઈએ. મેં અહીંયા ગાડીથી આપણે એને 7.5, અહીંયા પણ આપણે અડધો ઇંચનું ઉમેરવાનું રહ્યું છે, એટલે આપણે અહીંયા ગાડી 8, 8.5 કરી દઈશું, 8 ઇંચ કરી દઈશું. અહીંયા ગાડી આને નિશાન પાડી દઈશું.
અને આનું ગળું દોરી દઈશું. ઊંચું રાખો તો ઊંચું રાખો, કોઈ પ્રોબ્લેમ નહીં, અને નીચું રાખવું તો નીચું, જેવું ગ્રાહકનું માપ અને ગ્રાહકની માગણી, બરાબર છે. આ રીતના તમે આગળનું ગળું દોર કાપી નાખવાનું. હવે આ રીતના આખું આપણે આ કટોરીનું કટિંગ થઈ ગયું, યોગનું કટિંગ થઈ ગયું, બરાબર છે. પાછળના ભાગનું કટિંગ થઈ ગયું, બરાબર છે. આ બેલ્ટની અંદર આપણે ખાસ ખાલી અહીંયા આગળ અડધો ઇંચ ઉમેરવાનું છે તે, અને આ બાયનું કટિંગ આપણે કરેલું જ છે. તો આ હતું 42ની સાઇઝનું કટિંગ, બરાબર છે. તમારે આવું ફર્મા તમારે ઘર બેઠા જોતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફર્મા મંગાવી શકો છો. અથવા તમે બ્લાઉઝનું દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય, કટોરથી લઈને ટોક્સ, પ્રિન્સેસ અને દરેકે દરેક સાઇઝનું કટિંગ શીખવા માંગતા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ઘર બેઠા ઓનલાઈન ક્લાસ કરી શકો છો. અને વિડીયો જો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.